હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી શુભેચ્છાઓ. આજે શીતળા સાતમ એટલે કે શ્રાવણ વદ સાતમ છે, તો મોટા ભાગના લોકો આ સાતમ રહેતા હોય છે. તો આપણે હવે શીતળા માતાનું ઘરે પૂજન કેવી રીતે કરવું તે આપણે જોઈશું. શીતળા માતાની મઢીએ તો એટલે કે તેની દેરીએ તો બધા જાતા જ હોય છે, પણ ઘરે પારણે કેવી રીતે આપણે પૂજન કરવું તે આપણે જોવાના છીએ.
આ બાજરીની કુલેર લગભગ ગુજરાતીઓના ઘરમાં શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગપાંચમ અને શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળા સાતમના બનતી જ હોય છે. પણ તમે આવી રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારી કુલેર બહુ સરસ બનશે. સૌપ્રથમ આપણે એક કપ બાજરીનો લોટ, અડધો કપ સમારેલો ગોળ અને વન ફોર્થ કપ એટલે કે પા કપ ઘી લઈશું. ઘીને આપણે રૂમ ટેમ્પરેચર પર લેવાનું છે, કેમ કે શીતળા સાતમના દિવસે લોકો ગરમ નથી ખાતા હોતા. આવા સરસ કણીદાર હોમમેડ ઘી બનાવવા માટેની recipe ની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે જોઈ શકો છો. પછી એક બાઉલમાં ઘી લેવું, પછી તેમાં સમારેલો ગોળ ઉમેરવો અને બધું બરાબર મિક્સ કરી લેવું. આવી રીતે મિક્સ કરવાથી ઘી સરસ પીગળી જાય છે અને ઘી ગોળ સરસ મિક્સ થઈ જાય છે, જેથી આપણે બાજરીનો લોટ જ્યારે ઉમેરીએ તો તરત જ તે મિક્સ થઈ જાય. સમારવામાં ક્યાંક ગોળની કણી રહી ગઈ હોય તો તે પ્રેસ કરી દેવી. સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે બાજરીનો લોટ ઉમેરીશું. ઘીવાળા કપમાં બાજરીનો સૂકો લોટ લઈને તેને આવી રીતે ઘી લઈ લેશું, કેમ કે આપણું માપ પરફેક્ટ હોવું જોઈએ. થોડુંક એ ઘી આપણે કપમાં જવા દેશું તો કુલેર થોડીક સૂકી બનશે. પછી બધું બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે તમે પરફેક્ટ માપથી બાજરાની કુલેર બનાવશો તો તમારી કુલેર ક્યારેય ન મોળી કે ન ગળી અથવા ન ઘીવાળી કે ન સૂકી એવી સરસ માપની બનશે. પછી તેમાં આવી રીતે લીંબુની સાઇઝ જેવડા લાડુ વાળી લેવા.
તમે જોઈ શકો છો, સરસ લાડુ વળાઈ ગયો છે. આવી રીતે બધી કુલેરમાંથી લાડુ વાળી લેવા. પણ ઘણા લોકો લાડુ નથી વાળતા હોતા, જે બાઉલમાં બનાવે તે જ બાઉલમાં આવી રીતે પ્રેસ કરીને રાખી દેતા હોય છે. પણ ઘણા લોકો આવી રીતે તેમાંથી પાંચ મિની મોદક વાળતા હોય છે, જે શીતળા માતાને પૂજા વખતે ધરાવતા હોય છે. તો આવી રીતે પાંચ મિની મોદક વાળી લેવા. સરસ પાંચ મિની મોદક વળાઈ ગયા છે અને જે બાકી વધેલી કુલેર છે તેને બીજા બાઉલમાં સરસ પ્રેસ કરી લીધેલી છે. તમે કંઈ પણ બનાવી શકો છો, લાડુ, મિની મોદક કે પ્રેસ કરીને રાખી શકો છો.
તો સૌપ્રથમ આપણે આવી રીતે કરી આવી રીતે કરતું જવાનું છે મિત્રો. મને સેજ કેમેરો આડો આવે છે એટલે વાર લાગે છે. પછી આપણે આવી રીતે કરશું.
આવી રીતે કર્યા પછી ઘણા લોકો અલગ અલગ કરતા હોય છે, હું અહીં કેવી રીતે કરું છું તે તમને બતાવું છું. તો આવી રીતે કરી આમ કરીશ. આ આપણે અત્યારે ઘોડિયું દોરેલું છે અને આ આપણે ખોયું દોર્યું અને આ આપણે દોરી અને આમાં આપણે બાળક સુવડાવ્યું હોય તેવી રીતે કરીશું. ઉપર આપણે પાંચ ટપકા કરી લેશું. કંકુ ઘણો એવો ઘાટો રાખેલો હતો, પણ આવી રીતે રેલા ઉતર્યા છે, કાંઈ ચિંતા ન કરવી. પછી આપણે આવી રીતે નાગલા લેશું. સાથે મિત્રો આવી રીતે માતાજીની અત્યારે કુલેર, બાજરીના લોટની કુલેર મેં જસ્ટ વિડીયો ચાલુ કર્યા પહેલાં જ રેડી કરેલી છે. તો માતાજીના પાંચ કોરિયા અને કુલેર રેડી કરેલી છે. જો તમને ના આવડતું હોય તો કુલેરની recipe પરફેક્ટ, ન મોરી થાય કે ન ગળડી થાય કે ન ઘી ઓછું થાય, બધી રીતના અસલ પરફેક્ટ માપથી આપણે કુલેરની recipe મૂકી દીધેલી છે. તો હવે આપણે સેજ એવો કુલેરનો ટુકડો લઈ અહીં ઘોડિયામાં આમ કરી લેશું, જેથી આપણું નાગલું ચોંટી જાય. બીજો આપણે કોરિયો બીજા છેડા ઉપર, તો તમે જોઈ શકો છો હું સહેજ પાછળ કરું છું. તો આપણા શીતળા માતા ખાસ કરીને સંતાનોની રક્ષા કરવા માટેના માતાજી છે. તો આવી રીતે ઘોડિયું દોરી, એટલે કે પારણું દોરી બાળક સુવડાવ્યું હોય તેવું આપણે કરીશું.
અને આપણી આ ચૂંદડી છે તે આપણે અહીં લગાવી લેશું. કંકુવાળી હોવાથી તે સરસ આસાનીથી ચોંટી જશે. અને ફૂલડાઓથી માને વધાવીશું. પછી ઘીનો દીવો રેડી રાખ્યો છે તો તે પેટાવીશું. કેમેરો પાછો સેટ કરું છું મિત્રો. કુલેરમાં આપણે તુલસીનું પાન રાખીશું. દીવો પેટાવી લેશું. તમે જોઈ શકતા હશો, કેમેરામાં દેખાય છે કે નહીં મને ખ્યાલ નથી આવતો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે ઘરે માતાજીના પૂજન વિધિ કરી લેવાની. મિત્રો, હું નાળિયેર પણ વધેરું છું, પણ અત્યારે બચ્ચાઓ સૂતા છે તો તે ઉઠી જશે ત્યારે હું નાળિયેર વધેરીશ, એટલે તેઓ પણ સરસ દર્શન કરી શકે. હવે આપણો ઘીનો દીવો ચાલુ છે ત્યાં સુધીમાં માતાજીની આપણે કથા વાર્તા વાંચી લઈશું મિત્રો. તો આપણે બધા સાથે જ વાંચી શકીએ અને એક એમ લાગે કે આપણે બધા ભેગા થઈને જ વાંચીએ છીએ, તે માટે હું અત્યારે કથા વાંચી રહી છું. તો બધું એકી સાથે દેખાય એવું પોસિબલ નથી. તમે અહીં માતાજીના સાથે દર્શન કરતા જાઓ અને હું તમને કથા વાર્તા વાંચતી જાઉં છું. હાથમાં ચોખા લઈ લેશું. ચોખા લઈ લીધેલા છે અને હવે હું આપણી વાર્તા વાંચી રહી છું. શીતળા સાતમ વ્રત કથા. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરે છે. આખો દિવસ રાંધણછટનું રાંધેલું ટાઢું ખાય છે. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી. તો મિત્રો, આપણે ઓલરેડી ઘીનો દીવો કરી લીધેલો છે.
એક ગામમાં ડોશીમા પોતાના બે દીકરા વહુઓ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે અદેખી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણીને એકનો એક દીકરો હતો. રાંધણછઠનો દિવસ આવ્યો. નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણછઠના દિવસે રાંધવા બેઠી કે જેથી તે બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ, તોય હજી રાંધવાનું બાકી હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકી છોકરા પાસે ગઈ અને આડે પડખે સૂતા સૂતા છોકરાને ધવડાવવા લાગી કે ધવડાવતા ધવડાવતા તેની આંખ મળી ગઈ અને તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો રહી ગયો. મધરાત થતાં શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરમાં ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા. તેઓ તેમાં આળોટ્યા અને દાઝ્યા. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામાં તો શાપ આપી ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠી જોયું તો પોતાના પડખામાં સૂતેલો બાળક બળીને ભરતું થઈ ગયો હતો. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેને લાગ્યું કે નક્કી શીતળામાં કોપાયમાન થયા છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી અને રડતી સાંભળી જેઠાણી અને સાસુ દોડતા દોડતા ત્યાં આવી પહોંચ્યા. તેઓ છોકરાને જોઈને બોલ્યા, નાની વહુ, રાત્રે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હશે, તેથી જ શીતળામાં તારી ઉપર કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈને શીતળામાની દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માગ. માં તારી ઉપર જરૂરથી દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારી તળાવમાંથી પાણી પીવા ગઈ કે તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુ બોલી, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે એટલે તેમને મારા છોકરાને બાળી મૂક્યો છે. હું તેમની માફી માગવા જાઉં છું. બહેન, તું શીતળામા પાસે જાય છે તો મારું પણ પૂછતી આવજે ને કે અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતું જ નથી અને જો કોઈ ભૂલે ચૂકે પીવે છે તો તે મરી જાય છે. નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને સારું એમ કહીને ચાલી નીકળી. રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું કેમ રડે છે? શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે એટલે હું માફી માગવા જાઉં છું. તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ? સારું કહી નાની વહુ ત્યાંથી આગળ ચાલી નીકળી. થોડેક દૂર જઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી ગયેલી ડોશીમાં માથું ખંજવાળતા બેઠા હતા. એને જોઈ ડોશીમાં બોલ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોઈ આપને. નાની વહુ દયાળુ હતી. તેની શીતળામાની દેરીએ જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમનું માથું જોવા માંડી. વળી કેટલી વળી વહુએ ડોશીમાના માથામાંથી ઘણી બધી લીખો અને જુઓ કાઢીને મારી નાખી. આથી ડોશીમાના માથાની વાળ ખંજવાળમાં ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. આટલું બોલતા તો ચમત્કાર સર્જાયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ કિલકિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નથી પણ શીતળામા છે. તે શીતળામાના ચરણોમાં ઢળી પડી. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળામા ઊભા રહી ગયા. નાની વહુએ શીતળામાના દર્શન કરી તેમની માફી માગી. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછતા શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અદેખી હતી. એને જ્યાં કોઈ ચીજવસ્તુ લેવા આવે તો તે કોઈને આપતી નહીં. સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો તે પાણી નાખીને છાશ આપે. તેના પાપનું નિવારણ એ છે કે તે તે તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશાઓમાં છાંટજે અને પછી તું પાણી પીજે તો પશુ પક્ષીઓ અને વટમાર્ગો એનું પાણી પી શકશે. નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, આ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે અડોશ પડોશના કોઈ પણ દે ઘેર દળવા ખાંડવા આવે તો બંને જણા તેનું અપમાન કરીને કાઢી કાઢી મૂકતા. એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું એમની પાસે જઈને ગળામાં રહેલા ઘંટીના પડ છોડી નાખજે તો તેઓ સંપીને રહેશે. આટલું કહી શીતળામા અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ રાજી થઈ પોતાના દીકરાને ઘરે લઈને આવી. રસ્તામાં તેને પેલા બે ઘરે લઈ જવા પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સંભળાવી અને ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતા પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવી શીતળામાની વાત કહી સંભળાવી. પછી તેમના સાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરી પાણી લઈ ચારે દિશાઓમાં છાંટ્યું. પછી તે તળાવનું પાણી પોતે પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ વહુ છોકરાને લઈને પોતાના ઘેર આવી. ઘેર આવીને તેણે પોતાના સાસ છોકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો છોકરાને સજીવન જોઈ રાજી રાજી થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને આ ગમ્યું નહીં. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમને સઘળી હકીકત જણાવી. બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. રાંધણ છઠના દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામા ફરવા આવ્યા. તેઓ જેવા ચૂલામાં આળોટ્યા કે દાઝ્યા એટલે શીતળામાએ જેઠાણીને શ્રાપ આપ્યો, જેણે મારું જેને મને બાળી છે તેનું અંતર બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. આ બનાવથી જેઠાણી દુઃખી થવાને બદલે રાજી રાજી થઈ ગઈ. તે તો દેરાણી માફક છોકરાને ટોપલામાં નાખી ચાલવા લાગી. રસ્તામાં તેને પેલું તળાવ મળ્યું. જેઠાણી પણ ટોપલો નીચે મૂકી પાણી પીવા ગઈ. ત્યાં એક અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત? આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકોડતા બોલી, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત? આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી. આગળ જતા રસ્તામાં પેલી મેલી ગયેલી ડોસી મળી. તે માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણી બોલી, હું કાંઈ તારા જેવી નવરી નવરી છું કે તારું માથું જોઈ આપું? હું તો શીતળામાની શોધમાં જાઉં છું. આમ કહી તે ચાલી નીકળી. તે છોકરાને લઈને ખૂબ જ રખડી, પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. આખરે કંટાળીને તે મરેલા છોકરાને લઈ પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી, તેથી તે સુખી થઈ. જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવા સૌ ભક્તિ કરનાર, કથા સાંભળનારને સૌને ફળજો. બોલીએ શીતળા માત કી જય.